નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 6 વિષય સંસ્કૃત સેકન્ડ સેમિસ્ટર એટલે કે દ્વિતીય સત્રના પુનરાવર્તનમ 1 એટલે કે પુનરાવર્તન 1ના સ્વાધ્યાય સોલ્યુશન અંગે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, તમે આગળ 1થી 4 એકમ ભણી ગયા હશો, તે 1થી 4 એકમ ઉપરથી જ આપણને આ પુનરાવર્તન આપવામાં આવ્યું છે. તો આપણે પુનરાવર્તનના તમામે તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા જો તમને આ વિડીયો ગમે, પ્રશ્નોના ઉત્તરો ગમે તો પ્લીઝ તમારા અન્ય મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, સાથે સાથે લાઇક કરજો અને સબસ્ક્રાઇબ તો અવશ્ય કરજો. તો શરૂ કરીએ મિત્રો સ્વાધ્યાય પુનરાવર્તન 1નું સ્વાધ્યાય. તો મિત્રો, પુનરાવર્તન 1નો પ્રશ્ન 1 આપણને આપ્યો છે, તેને આપણને સૂચના આપી છે, નીચેના વાક્યોનું શુદ્ધ ઉચ્ચાર સાથે પઠન કરો. અહીં આપણને કુલ 5 વાક્યો આપેલા છે, તેનું આપણે શુદ્ધ ઉચ્ચારણ સાથે એટલે કે સ્પષ્ટ રીતે ઉચ્ચારણ કરવાનું છે. મિત્રો, આપણે સાથે સાથે આ પાંચે પાંચ વાક્યોને લખી પણ નાખીશું, જેથી આપણા જોડણી દોષ હોય તો તે પણ દૂર થઈ જાય. તો જોઈએ વાક્યો. પહેલું વાક્ય આપ્યું છે મિત્રો, ગજઃ શૈનેહ શૈનેહ ચલતિ. ગજઃ શૈનેહ શૈનેહ ચલતિ. બીજું વાક્ય, વયમ સર્વે મિલિત્વા ખેલામહ. વયમ સર્વે મિલિત્વા ખેલામહ. ત્રીજું વાક્ય આપ્યું છે મિત્રો, અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામિ. અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામિ. ચોથું વાક્ય, ભારતસ્ય ધ્વજઃ ત્રિવર્ણઃ અસ્તિ. ભારતસ્ય ધ્વજઃ ત્રિવર્ણઃ અસ્તિ. પાંચમું અને અંતિમ વાક્ય, મમ વિદ્યાલયસ્ય ક્રીડાંગણમ વિશાલમ. મમ વિદ્યાલયસ્ય ક્રીડાંગણમ વિશાલમ. તો મિત્રો, આ રીતે આપણે પાંચે પાંચ વાક્યોનું વ્યવસ્થિત શુદ્ધ ઉચ્ચાર સાથે પઠન કરીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર 2.
પ્રશ્ન 2 મિત્રો આપ્યો છે આપણને, તેની સૂચના આપી છે નીચેના શબ્દોને સંસ્કૃતમાં લખો. અહીં આપણને 5 શબ્દો આપ્યા છે, તે પાંચે પાંચ શબ્દોને આપણે સંસ્કૃતમાં શું કહેવાય તે લખવાનું છે. જોઈએ શબ્દ પહેલો. પહેલો શબ્દ આપ્યો છે હથેળી. તો હથેળીને સંસ્કૃતમાં કહીશું કરતલમ. હથેળીને સંસ્કૃતમાં કહીશું કરતલમ. શબ્દ 2 છે ડોક. તો ડોકને સંસ્કૃતમાં કહીશું ગ્રીવા. ત્રીજો શબ્દ છે રમતનું મેદાન. તો રમતના મેદાનને સંસ્કૃતમાં કહીશું ક્રીડાંગણમ. રમતનું મેદાન તેને સંસ્કૃતમાં કહીશું ક્રીડાંગણમ. ચોથો શબ્દ છે પીછું. તો પીછાને સંસ્કૃતમાં કહીશું પુચ્છમ. પીછાને સંસ્કૃતમાં કહીશું પુચ્છમ. છેલ્લો શબ્દ છે જમણો પગ. તો જમણા પગને સંસ્કૃતમાં કહીશું દક્ષિણ પાદમ. જમણા પગને સંસ્કૃતમાં કહીશું દક્ષિણ પાદમ. તો મિત્રો, આ રીતે આપણે પાંચે પાંચ શબ્દોનું સંસ્કૃતમાં અનુવાદ કરીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર 3. પ્રશ્ન 3 મિત્રો આપ્યો છે આપણને, તેની સૂચના આપી છે નીચે દર્શાવેલ ત્રણેય કોષ્ટકમાંથી યોગ્ય પદ પસંદ કરી વાક્ય બનાવો. મિત્રો, અહીં આપણને ત્રણ અલગ અલગ કોષ્ટકો આપેલા છે. આ ત્રણેય કોષ્ટકોમાંથી આપણે યોગ્ય પદ પસંદ કરી અને અર્થસભર વાક્યો બનાવવાના છે. પહેલું જે કોષ્ટક છે તે કર્તાનું છે, વચ્ચેનું જે કોષ્ટક આપ્યું છે તેમાં કર્મ આપેલા છે અને અંતિમ જે કોષ્ટક છે ત્રીજા નંબરનું કોષ્ટક તેમાં ક્રિયાપદો મૂકેલા છે. આપણે આ ત્રણેય કોષ્ટકમાંથી યોગ્ય પદ એટલે કે શબ્દ પસંદ કરી અને અર્થસભર વાક્ય બને તે રીતે આપણે વાક્યો બનાવવાના છે. જોઈએ મિત્રો, પહેલું વાક્ય બનશે ચટકા ચણકમ ખાદતી. ચટકા ચણકમ ખાદતી. બીજું વાક્ય બનશે હંસઃ તડાગે તરતી. હંસઃ તડાગે તરતી. ત્રીજું વાક્ય બનશે સિંહઃ વને વસતિ. સિંહઃ વને વસતિ.
ચોથું વાક્ય બનશે ભ્રમરઃ ઉદ્યાને વિહરતિ. ભ્રમરઃ ઉદ્યાને વિહરતિ. પાંચમું વાક્ય બનશે મયુરઃ વર્ષાકાલે નૃત્યતિ. મયુરઃ વર્ષાકાલે નૃત્યતિ. છઠ્ઠું વાક્ય બનશે વિપુલઃ શાલામ ગચ્છતિ. વિપુલઃ શાલામ ગચ્છતિ. તો મિત્રો, આ રીતે આપણે કોષ્ટકનો ઉપયોગ કરી અને વ્યવસ્થિત રીતે અર્થસભર વાક્યો બનાવી શકીએ છીએ. મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 4. પ્રશ્ન 4 મિત્રો આપ્યો છે આપણને, તેની સૂચના આપી છે શરીરના અંગોના નામ સંસ્કૃતમાં લખો. જે આપણે એકમ 1માં મમ અંગાની એકમમાંથી આપણે શરીરના અંગોને સંસ્કૃતમાં શું કહેવાય તે અંગે આપણે શીખી ગયા છીએ. તો તે એકમનો ઉપયોગ કરી આપણે શરીરના અંગોને સંસ્કૃતમાં લખવાના છે. તમારી પાઠ્યપુસ્તકમાં પણ તમને લાઈનો આપેલી છે, તો આપણે પાઠ્યપુસ્તકમાં પણ પૂરીશું અને સાથે સાથે આપણી નોટબુકમાં પણ લખીશું. તો જોઈએ મિત્રો આપણા શરીરના અંગો. તો મિત્રો, અહીં આપણને બાજુમાં આપણા શરીરના અંગોની આકૃતિ પણ આપી છે, સાથે સાથે કોષ્ટકમાં સંસ્કૃત અને તેનું ગુજરાતી પણ આપણે લખેલું છે. આપણે તમામ વ્યવસ્થિત સમજતા જઈએ. તો પહેલું અંગ છે લલાટમ, જેને ગુજરાતીમાં કહીશું કપાળ. નેત્રમ ગુજરાતીમાં કહીશું આંખ. કેશાહ એટલે વાળ. કર્ણઃ એટલે કાન. નાસિકા એટલે નાક. દંતાહ એટલે દાંત. ઓષ્ટઃ એટલે હોઠ. જીહવા એટલે જીભ. આગળ જોઈએ મુખમ એટલે મુખ અથવા મોં. ગ્રીવા એટલે ગરદન અથવા ડોક. હસ્તઃ એટલે હાથ. વક્ષઃ એટલે છાતી. ઉદરમ એટલે પેટ. કરતલમ એટલે હથેળી.
પાદઃ એટલે પગ અને ચરણઃ એટલે પગનો પંજો. તો મિત્રો, આ રીતે આપણે તમામ શબ્દોને સંસ્કૃતમાં શરીરના અંગો વિશે લખી શકીએ છીએ. બાજુમાં શરીરના અંગોની આકૃતિ પણ આપેલી છે, તે જોઈને પણ તમને ખ્યાલ આવી જશે. તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્ન 4માં સંસ્કૃતમાં આપણા શરીરના અંગોના નામ લખવાના છે, જે આપણે સુંદર રીતે લખી શકીએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર 5. પ્રશ્ન 5 મિત્રો આપે છે આપણને, જેની સૂચના આપી છે, નીચેના ગુજરાતી વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. એટલે કે અહીં આપણને ગુજરાતીમાં 5 વાક્યો આપેલા છે, તે પાંચે પાંચ વાક્યોનો આપણે સંસ્કૃતમાં અનુવાદ કરવાનો છે. તો જોઈએ પહેલું વાક્ય. પહેલું વાક્ય આપ્યું છે ગુજરાતીમાં, મારું નામ મનીષા છે. આપણે આ વાક્યનો સંસ્કૃતમાં અનુવાદ કરવાનું છે. તો ઉત્તર આવશે મમ નામ મનીષા અસ્તિ. યાદ રાખજો મિત્રો, સ્ત્રીલિંગ શબ્દ હશે તો તેની પાછળ વિસર્ગ લાગતો નથી. મનીષા સ્ત્રીલિંગ નામ છે, સ્ત્રીલિંગ સંજ્ઞા છે, માટે મનીષાની પાછળ વિસર્ગ લાગશે નહીં. માટે મમ નામ મનીષા અસ્તિ. બીજું વાક્ય, હું ગુજરાતમાં રહું છું. ઉત્તર, અહમ ગુજરાતે વસામી. અહમ ગુજરાતે વસામી. ત્રીજું વાક્ય, અમે મંદિરે જઈએ છીએ. અમે મંદિરે જઈએ છીએ. તો ઉત્તર આવશે મિત્રો, વયમ મંદિરમ ગચ્છામહ. વયમ મંદિરમ ગચ્છામહ. વાક્ય બહુવચનમાં છે માટે. ચોથું વાક્ય, શિવ ગંગા ધારણ કરે છે. સંસ્કૃતમાં લખીશું મિત્રો, શિવઃ. હવે શિવ શબ્દ અહીં પુલ્લિંગ શબ્દ છે, પુલ્લિંગ સંજ્ઞા છે, માટે શિવને જ્યારે આપણે સંસ્કૃતમાં લખીશું ત્યારે નામની પાછળ વિસર્ગ આવશે. શિવઃ ગંગામ ધારયતિ. શિવઃ ગંગામ ધારયતિ. પાંચમું વાક્ય, પુસ્તક જ્ઞાન આપે છે. પુસ્તક જ્ઞાન આપે છે. ઉત્તર, આ પુસ્તક શબ્દ છે એ નાન્યતર જાતિનો છે, માટે સંસ્કૃતમાં લખીશું તો તેની પાછળ મનો ઉચ્ચાર થાય છે, મ ખોડો. માટે આપણે અહીં હવે મિત્રો એટલું યાદ રાખજો, જ્યારે કોઈ પણ સંજ્ઞા શબ્દ કે નામની પાછળ મ આવતો હોય, મ ખોડો આવતો હોય, ત્યારે મ ક્યારે મૂકવો અને ટપકું એટલે કે અનુસ્વાર ક્યારે કરવો? તો જ્યારે જે શબ્દની પાછળ મ લાગતો હોય, મનો ઉચ્ચાર થતો હોય, જેમ કે નાન્યેતર જાતિ નપુંસકલિંગ શબ્દો, એ શબ્દોનો જ્યારે આપણે વાક્યમાં ઉપયોગ કરીએ છીએ ત્યારે તેના પછીનો જે શબ્દ શરૂ થાય છે તે શબ્દ જો સ્વરથી શરૂ થતો હોય, એટલે કે અ આ ઈથી શરૂ થતો હોય, તો આપણે મ ખોડો મૂકીશું. પરંતુ તે શબ્દ વ્યંજનથી શરૂ થતો હોય, અહીં જોડાક્ષરથી શરૂ થાય છે, જેમ કે જ્ઞાનમ, તો જ્ઞાન શબ્દ વ્યંજનનો ઉપયોગ થઈને બનતો હોવાથી આપણે કની પાછળ મ ખોડો નહીં મૂકીએ, પરંતુ કને માથે ટપકું એટલે અનુસ્વાર કરીશું. આ સંસ્કૃતનો બેઝિક વ્યાકરણ નિયમ છે જે તમે ધ્યાને રાખજો. તો ઉત્તર બનશે પુસ્તકમ જ્ઞાનમ દદાતી. તો મિત્રો, આ રીતે આપણે પાંચે પાંચ શબ્દોનો, પાંચે પાંચ વાક્યોનો વ્યવસ્થિત સંસ્કૃતમાં અનુવાદ કરી શકીએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર 6. પ્રશ્ન 6 આપે છે મિત્રો, તેને આપણને સૂચના આપી છે, નીચે અ વિભાગમાં આપેલા ગુજરાતી શબ્દોને અનુરૂપ સંસ્કૃત શબ્દ બ વિભાગમાંથી શોધી જોડકા જોડો. અહીં મિત્રો આપણને શરીરના અંગોના નામ અ વિભાગમાં ગુજરાતીમાં આપ્યા છે, જ્યારે બ વિભાગમાં તે નામ સંસ્કૃતમાં આપેલા છે. આપણે અ વિભાગની સામે સંસ્કૃતમાં સાચો શબ્દ શોધી બ વિભાગ સામે જોડવાનો છે. તમે એકમ એકનો અભ્યાસ કરી ચૂક્યા હશો અને સાથે સાથે પ્રશ્ન નંબર 4માં પણ તમે તેનો ઉત્તર લખેલો જ છે, તો તેના આધારે આપણે વ્યવસ્થિત ઉત્તર આપી શકીએ છીએ. જોઈએ ઉત્તરો. અ વિભાગમાં પહેલો શબ્દ છે નાક, તો નાકને સંસ્કૃતમાં કહીશું નાસિકા, જે બ વિભાગમાં પાંચમા નંબરનો શબ્દ છે. અ વિભાગનો બીજો શબ્દ છે જીભ. જીભને સંસ્કૃતમાં કહીશું જીહવા, જે બ વિભાગમાં ચોથા નંબરનો શબ્દ છે. અહીં મેં ઉત્તરો સામ સામે લખેલા છે. ત્રીજો શબ્દ છે પગ. પગને સંસ્કૃતમાં કહીશું પાદહ, જે બ વિભાગમાં 1 નંબર ઉપર આપેલો છે. ચોથો શબ્દ છે કાન. કાનને સંસ્કૃતમાં કહીશું કર્ણઃ, જે પાઠ્યપુસ્તકના જોડકામાં છઠ્ઠા નંબર ઉપર આપેલો છે. અને પાંચમો શબ્દ છે હોઠ. હોઠને સંસ્કૃતમાં કહીશું ઓષ્ટઃ. તો મિત્રો, આ રીતે આપણે અ વિભાગ અને બ વિભાગના જોડકા વ્યવસ્થિત જોડી શકીએ છીએ. યાદ રાખજો, ઉત્તરો સામે જ લખવાના છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 7.
પ્રશ્ન 7 આપે છે મિત્રો, તેને આપણને સૂચના આપી છે, નીચેના વાક્યોમાં રેખાંકિત પદના સ્થાને કૌંસમાંના શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. અહીં મિત્રો આપણને એક વાક્ય આપેલું છે, તે વાક્ય બાદ કૌંસમાં એક પદ આપેલું છે, સંજ્ઞા આપેલી છે અથવા સર્વનામ આપેલું છે. આપણે તેનો ઉપયોગ કરી વાક્ય ફરીથી અર્થસભર બને તે રીતના લખવાનું છે. જોઈએ પહેલું વાક્ય. પહેલું વાક્ય છે અહમ જલમ પીબામી. તો કૌંસમાં શબ્દ આપ્યો છે મીના. મીના ત્રીજો પુરુષ એક વચન છે, યાદ રાખજો, મીના ત્રીજો પુરુષ એક વચન છે અને અહમ એટલે કે આપણે, પોતે ખુદ, ઉત્તમ પુરુષ એક વચન એટલે કે પ્રથમ પુરુષ એક વચન છે. જ્યારે આપણે પ્રથમ પુરુષ એક વચનમાં વાક્યો લખતા હોઈએ ત્યારે ક્રિયાપદની પાછળ મી આવે છે અને ત્રીજા પુરુષ એક વચનમાં લખીશું ત્યારે ક્રિયાપદની પાછળ તી લગાવીશું. જોઈએ ઉત્તર. તો મીના હવે ત્રીજો પુરુષ એક વચન છે, માટે ઉત્તર આપણે આ રીતના લખીશું, મીના જલમ પીબતી. પીબામીની જગ્યાએ પીબતી ક્રિયાપદનો રૂપનો ઉપયોગ કરીશું. બીજો શબ્દ અહમ પુસ્તકમ પઠામી. હવે અહમ એટલે કે આપણી જગ્યાએ ધર્મઃ શબ્દનો ઉપયોગ કરવાનો છે. ધર્મઃ સંજ્ઞા વાપરીશું તો ઉત્તર લખીશું ધર્મઃ પુસ્તકમ પઠતી. પઠામી ક્રિયાપદના રૂપની જગ્યાએ પઠતી ક્રિયાપદનું રૂપ આવશે, કેમ કે ધર્મઃ પ્રથમ પુરુષની જગ્યાએ ત્રીજો પુરુષ એક વચન છે માટે. ત્રીજું વાક્ય રેશમા ફલમ ખાદતી. અહીં રેશમા છે એ ત્રીજો પુરુષ એક વચન છે. હવે અહમ શબ્દ ઉપયોગ કરવાનો છે એટલે કે ઉત્તમ પુરુષ એક વચન અથવા તો પ્રથમ પુરુષ એક વચન. તો ઉત્તર આ રીતના લખીશું, અહમ ફલમ ખાદામી. ખાદતી ક્રિયાપદના રૂપની જગ્યાએ ખાદામી ક્રિયાપદનું રૂપ આવશે. ચોથું વાક્ય ભાર્ગવઃ ઉદ્યાનમ ગચ્છતિ. હવે ભાર્ગવની જગ્યાએ અહમ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. તો અહમ એટલે ઉત્તમ પુરુષ એક વચન, પ્રથમ પુરુષ એક વચન, તો ક્રિયાપદનું રૂપ બદલાશે. ઉત્તર થશે અહમ ઉદ્યાનમ ગચ્છામિ. ગચ્છતિ ક્રિયાપદના રૂપની જગ્યાએ ગચ્છામિ ક્રિયાપદનું રૂપ ઉપયોગ કરીશું. જેમ જેમ મિત્રો મહાવરો કરશો તેમ તેમ તમને આના વિશે વધુ સમજણ પડતી જશે. તો મિત્રો આ રીતે આપણે ચારે ચાર શબ્દોનો ઉપયોગ કરી વાક્યોને ફરીથી લખીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર 8.
પ્રશ્ન 8 આપ્યો છે મિત્રો, તેને આપણને સૂચના આપી છે, નીચેના શબ્દ સમૂહોમાંથી અસંગત શબ્દ શોધો. એટલે કે અહીં આપણને ચાર ચાર શબ્દોના શબ્દ સમૂહોની જોડ આપેલી છે, તેમાંથી એક શબ્દ અસંગત એટલે કે જુદો પડે છે, તે શબ્દ આપણે શોધવાનો છે. જોઈએ શબ્દ સમૂહ પહેલો. તો પહેલો શબ્દ સમૂહ આપે છે આપણને કર્ણઃ, દંતાઃ, શરીરમ અને હસ્તઃ. તો અહીં શરીરમ શબ્દ જુદો પડે છે, એટલે કે અસંગત શબ્દ શરીરમ છે. બીજું શબ્દ સમૂહની જોઈએ આપણે તો પ્રથમ શબ્દ છે સિંહ, પછીનો શબ્દ છે મયુરઃ, પછીનો શબ્દ છે વૃષભ અને છેલ્લો શબ્દ છે વ્યાઘ્રઃ. તો મિત્રો સિંહ, વૃષભ અને વ્યાઘ્રઃ આ ત્રણેય શબ્દો, ત્રણેય નામ પ્રાણીઓના છે, જ્યારે મયુરઃ પક્ષી છે એટલે કે મોર. તો અસંગત શબ્દ આવશે મયુરઃ. ત્રીજી જોડ, ત્રીજો શબ્દ સમૂહ જોઈએ, પ્રેષયતિ, ક્રીડતી, હસતી અને નિશા. અહીં મિત્રો પ્રેષયતિ, ક્રીડયતિ અને હસતી આ ત્રણેય શબ્દો ક્રિયાપદો છે, જ્યારે નિશા સંજ્ઞા છે, સ્ત્રીલિંગ સંજ્ઞા છે, માટે અસંગત શબ્દ આવશે નિશા. ચોથો શબ્દ સમૂહ જોઈએ, શુકઃ, શ્વાનઃ, કાકઃ અને હંસઃ. તો મિત્રો અહીં શુકઃ, કાકઃ અને હંસઃ આ ત્રણેય પક્ષીઓના નામ છે, જ્યારે શ્વાનઃ એ પ્રાણી છે એટલે કે કૂતરો છે, માટે અસંગત શબ્દ બનશે શ્વાનઃ. પાંચમો શબ્દ સમૂહ, તેમાં મિત્રો શબ્દો આપ્યા છે મંદિરમ, તડાગઃ, સમુદ્રઃ અને નદી. અહીં મિત્રો તડાગઃ એટલે કે તળાવ, સમુદ્ર અને નદી આ ત્રણેય શબ્દો પાણીને સંલગ્ન છે, જ્યારે મંદિરમ શબ્દ બાકીના ત્રણ શબ્દોને અનુરૂપ નથી, માટે અસંગત શબ્દ બનશે મંદિરમ. તો મિત્રો આ રીતે આપણે પાંચે પાંચ શબ્દ સમૂહોમાંથી અસંગત શબ્દ શોધી ઉત્તર લખી શકીએ છીએ. તો મિત્રો આ રીતે આપણે ધોરણ 6ના દ્વિતીય સત્રના સંસ્કૃત વિષયનું પુનરાવર્તનમ 1 ના સ્વાધ્યાયના તમામે તમામ 1થી 8 પ્રશ્નોના વ્યવસ્થિત ઉત્તરો જોઈ ગયા. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નોના વ્યવસ્થિત ઉત્તરો સમજાઈ ગયા હશે, મળી ગયા હશે. જો તમને આ પ્રશ્નો ગમ્યા હોય, ઉત્તરો ગમ્યા હોય તો તમે આ વિડીયોને લાઇક કરજો, સાથે સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો, અને તમે તમારા અન્ય મિત્રો સુધી આ વિડીયોની લિંક શેર અવશ્ય કરજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.